ફાફરિયાની ત્રિકમાની સધીના રાડા રોમ રોમ રાવણ.
હા માં. હા
મારી માં, મોર તો ભગવાન હે.
મોરો ભગવાન હે માં. યા કર દે.
હે ભગવાન.
મેલ દે. હમક દેજે માં.
હા, થારે ગુરુ છે હું જોગ માયા.
કાસા ધોનરા ખાણા તું મોરો ભગવાન હે, લક્ષ્મી માતા હે માં. યા કર દે.
સારું થશે મજા.
હા માં, ધન છે તને, ધન છે તારી માળાને.
એ હારું રાવણા.
ખમા.
બાપો બાપો.
પ્રમાણે હારું.
હા માં.
હા જોગ.
ધન છે માતા.
હે પ્રભુ.
ભાઈ ભાઈ ભાઈ.
રોમ રોમ.
તું ભગવતી લક્ષ્મી.
રોમ ને રોમ.
હા, મારી
વેળાની બાફરિયાની વાઘ સધી શું રાવણા.
હા જોગ.
માં ભલે આવી મારી બીજા જોગમાં આયા.
હે રામ.
ભાઈ.
એ માતા શું મોના.
ખમા.
જોગમાયા.
ઘણી
પ્રભુ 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 રત્ના.
ભાઈ ભાઈ ભાઈ.
બારિયામાં માતા આયા વેળા.
હા માં.
ભાઈ,
ભાઈ. તો હાસો વાઘ માતા, હાસો ભગવાન હે.
જો થાતા હોય ને આઠ થાતા હોય ને કદીક સદૈ માતા
હે માં.
જો હે જોગ માયા.
કદીક મારો ભગવાન બોલતો.
હા.
તો ભગવાન દશા માતા હે.
હમ.
હા માં.
એ રત્ના.
બાય બાય.
બરિયો કર્મ રે દો હીરા.
ખમા.
રત્ના મોટો બારિયા બે પાડે ગાળવાનો ઉરતા.
હાસો માં.
હા જોગ માયા.
હાસો માં.
જેણો દળો મોટો દળો ઈ મને સતી મેળી એન પાગો છે.
હા જોગ માયા.
ખરો.
હમ.
હાસો વેણે હે માં.
માતા શું હાથ નજરી માતા સુર બરિયા.
ઓય.
તારે અજણ બાયરું નથી. હા માં, તું તો વાઘ માતા હે.
રાવણા દુનિયા
હા માં.
દઈતાવે કોઈને જડતી નથી.
ખરો ભાઈ.
સતવાત.
એવા મારા પ્રભુ કે છે.
હા માં.
આસુ ભાઈ.
માં જ્યાં કર. માં મનખા દિયા હશે માં કોઈ ભૂલ ચૂક તું મોરે ભગવાન હે. તારી ગાય હો માં અન માં ભાઈ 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 ધન સે માં ભાઈ ભાઈ.
સારું થશે. રત્ના, વાત મેં રહેજો. માથું નહીં દુખવા દો.
ધન સે માં તને
નકર હોભળ્યા વગર રહેતી નથી.
ને.
હું માતા સતી હાથ નજરી છું.
હા માં.
બરોબર.
સત વાત.
હે પ્રભુ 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 રામ રામ હે રબારીઓ.
ભાઈ. માં. ભાઈ
હા.
મોત્રિકમાંની માતા ઈ વાઘ માતા છું અને બોલો એટલું પાર ન પડે દુનિયા મને માતાને ઓળખે કોણ રબારી?
હોય.
તારો વિશ્વાસ ભાઈ.
એવા મારા સધીના રોમ હાજર છે પણ હું માતા હાથ જુગની માળા કરેલી રબારીયા.
હા, માં હાજર. હાસુ.
એ રાવણા ઓ માતા સધી આઈ આટોણે રત્ના
ભાઈ.
ભાઈ ભાઈ.
મોના શું કહો છો?
ખમા.
ભાઈ ભાઈ.
આ મારે એકવીને થતા હોય ને એ આ વીસ વીસ અઢારે ને થતા હોય ને રબારીઓ મારો ભગવાન કહેતો હોય શું વીસ
હે માં વીસ ધન છે માં.
અઢારે.
હા ઉઠાર તો
એક ચાર પાંચ છ અઢારે.
હે ભગવાન આ બે પાસા આ વીસ પણ કોણ દેતું હોય? મારો શિવ શંકર દેતો હોય.
ધન છે માં.
પણ મારો ભગવાન દ્વારકો નાથ મારી વાત કોઈ રત્ના મને માતા મારો ભગવાન કહેતો હોય દ્વારકો નાથ કહેતો હોય એકવી ન થાય મોના બારીયા શું કહું?
ભાઈ ભાઈ ભાઈ. હા માં. હા માં કેસે કેસે કેસે. એ
છે વીસે લોક.
હાવળ કર દો ભાઈ.
વીસ આ પડ્યા.
હું માતા ત્રિકમાની વાઘ માતા સતી છું.
સવાર પડ્યા માં સવાર પડ્યા.
હે
હા માં.
ખરો ખરો ભાઈ.
વીસ ધન છે તને માં.
છે વીસ હો.
માં ભગવતી લક્ષ્મી માતા માં મનખા દિયો અગલારી માળારી માતા હે તું તો મારે પાસે તો માં.
રાવણ બારીઓ માતા બોલું છું.
હા માં ધન છે તને.
ભગવાન.
હા માં.
પ્રભુ બારીઓ
ભાઈ ભાઈ ભાઈ.
વાળો વાળો માતા એમ કહું છું.
ધન છે માં તને.
મારો પ્રભુ એમ કે છે અમીરા નામો નાન કહું છું.
ખમા
ભાઈ ભાઈ.
એ થોડો રત્ના
કે કે
મામા
હાથ આંગળમાં સેટો રહે આ હોળ આવે કદીક મારો રોમ દ્વારકોનો નાથ મને સધીન ચોય ભૂલી ન પડવા દે.
ને પડવા દે માં ને પડવા દે.
મારો ભગવાન કદીક મને વાર તો સધીન કળોનો પણ વાર તો હું ભાળતી શું કહું?
ઓય માં.
કોઈ વાત તો હોળ આવે ને બારી ત્રિકમાની માતા ચેર કદીક સધી
આ હોળ. આ હોળ.
છે ભાઈ.
બોલો આ વેળાએ મારા સધીના રોમ આવે
આ હોળ હે.
હોય લોકમાં.
મને બોલો ને ફેરાવા દે દુનિયા માતાને રે બારી.
હા.
શું કહું છું? રત્ના, દાદા મારી ધોરણ ન કમી થાય.
હા,
હા
હા.
તારા બોલ્યા માં ફેર ના આવે.
મોના બે દાડા છે ઘરની હોલવણ વર્ત શુક્રિયા છો. કાલે કે આત્મા તમારી કુવાસી માથે મેમોના હાથ ધકનો ભાળ્યો છે. આ મનન કોસર બારી.
હશે માં હશે. કોઈ મોતો કો આત્મા તો હવે મારી માં હવે તો યા ઉપર તો બીજો.
હા હા જોગમાયા.
હા ભાઈ ભાઈ
સારું થાય કરી હું માતા સધી ભાળી જી રબારીઓ
હમ
હા હા
અને આવી વાત બની હોય હું સધી ચાય ખબરથી હું ઓળે ઊભી રહી તો એવા મારા સધીના ભગવાન કે છે રત્ના.
હમ ભાઈ મેં તો માં હવે આ વેણ દીધરી કે ચકલીઓ હે.
એટલે મને કોઈ યાદ આવ્યું તો સારું થશે. કદી હાથ વેથ મેં શેટો તો રહેશે સારા અંગળમાં રબારીએ ભેળું કરી દઉં એવા મારા સધીના રોમ કે છે રત્ના.
ઓય
હા જોગમાયા.
ધન છે માં
અને એક દાડો પગીનું કરશે મારો ભગવાન આવે જશે.
ધન્યમાં
ઓય
હમ
જો રબારીઓ વાળો બ્રાતો મારે બધાવો જોઈએ મારો દ્વારકો નાથ.
મામા મામ
હે ભગવાન બધાવો.
છે માં છે માં છે માં
શું કહો છો? એવી માતા સધી બોલો આવે
જાઓ જાઓ.
ધન છે માં તને
હા જોગમાયા.
મારા સધીના ભગવાન કે છે રબારીઓ.
કુવાસી હે માં અને કુવાસી તો સોયડો બી હજાર હાસો માં ભૂલ ચૂક તો હવે પચાવેરી પડી છે.
શું કહો છો? પણ એટલો સેટું રહેશે એટલે એ પાર પાડ દે માના. પણ તારા કરી હું માતા સધી પણ ચહેરા ઉડા મેલડી દિવસી દેશે એવા મારા આશીર્વાદ
હા
ધન્યવાદ
મારા ભગવાન કે છે
હા જોગમાયા.
ધન્યવાદ
રબારીઓ.
ધને ધને તો.
ધન્યવાદ ધન્યવાદ
જો એટલા મારા રોમ
હા
મામા
કે છે
ધન્યવાદ.
હા.
ધન્યવાદ હાસો હા માં હવે
હું સધી
માં ધર્મ થશે કુવાસી.
હા
આવા મારા
હમ બસ.
કોણ થાશે માં કોંદરા ભગવાન હે.
સધીના ભગવાન કે છે.
હા.
હા હા કોંદરા રોમ હે માં.
આ તો કુવાસી સાઈડ નાખવી.
એ હારો રબારિયા હારો
બસ બસ ચકલીઓનો સોયડો હે માં. હાસો માં
મને કોઈ નાના મોટી ભૂરી ભે કળાતી હોય.
આમાં હોનારે હોય.